jamnagar જિલ્લામાં કૃષિ સહાય ફોર્મ ભરવાના ઉઘરાણા શરૂ. વીસી દ્વારા ભરવામાં આવી રહેલા ફોર્મ માટે કરવામાં આવી રહ્યા છે ઉઘરાણા. એક ફોર્મ દીઠ લેવામાં આવે છે 100 રૂપિયા. વીસીઓને આ ફોર્મ ફ્રીમાં ભરવાના હોવા છતાં ખેડૂતો પાસે કરવામાં આવે છે ઉઘરાણા. રૂપિયાની લેતી દેતી કરતા હોવાના દ્રશ્યો કેમેરામાં થયા છે કેદ. ભાવનગરના સોયલ ગામે વીસી દ્વારા કરવામાં આવી રહ્યા છે ઉઘરાણા.
ઉત્સવ પંડ્યા. આપણા સૌના ધ્યાનમાં છે કે બીસીએ સેમિસ્ટર 5નું પ્રોગ્રામિંગ ઇન પાયથોનનું જે પેપર છે, એ યુનિવર્સિટીમાં 7 દિવસ પહેલા જે પેપર લેવાનું હતું, એ નવી તારીખ આવી છે. આ સૌના ધ્યાનમાં હશે જ કે જામનગરની એચજે દોશી કોલેજ કે ત્યાં જે ઇન્ટરનલનું એક્ઝામ જે 9 ઓક્ટોબર તારીખે ઇન્ટરનલ એક્ઝામ જે પ્રોગ્રામિંગ ઇન પાયથોનની હતી, એમાં જે પેપર કાઢ્યું હતું એ same to same, ditto to ditto, ditto to ditto paper programming in પાયથોનનું યુનિવર્સિટીમાં આ પેપર પૂછાનું છે. જેને લઈ આ જે વિષય છે યોગ્ય નથી, નિંદનીય છે. એ આને લઈ જેટલા પણ પગલાં વીસી સાહેબ લઈ શકતા હોય, આ કોલેજ અથવા જે પણ કોઈ આમાં સંડોવાયેલા હોય એના પર લેવા જોઈએ. જેટલા પણ વિદ્યાર્થીઓ બીસીએ માં અભ્યાસ કરે છે એ બધાના ભવિષ્ય સાથે ક્યાંય ને ક્યાંય છેડા થયા હોય એવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન છે એ ખાલી આ નવું પેપરની તારીખ આપવાથી કે નવા પેપર આપી દેવાથી આ પ્રશ્નનું નિરાકરણ નથી થતું. જેટલા પણ આમાં સંડોવાયેલા છે એના પર કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ આ પ્રકારના ગુનાઓ ના બને, આ પ્રકારના પેપરો છે એ ના છપાય. નમસ્કાર.